પરંપરા એક્ઝિબિશન દ્વારા ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટઓફેસ્ટ અમદાવાદમાં શરૂ થયું. મેટ્રોબિટ ફાઉન્ડેશનના સહયોગ અને પરંપરા એક્ઝિબિશન દ્વારા આયોજિત ગુજરાતનું પ્રથમ ગિફ્ટ એક્ઝિબિશન ગિફ્ટઓફેસ્ટ અમદાવાદમાં 2થી 4 ઓગસ્ટ દરમિયાન યોજાયું છે. આ એક્ઝિબિશન ખાસ કરીને તહેવારોની સિઝન પહેલા આયોજિત કરવામાં આવ્યું છે. આ ગિફ્ટઓફેસ્ટનો ઉદ્દેશ ગિફ્ટિંગ ઇન્ડસ્ટ્રી માટે પ્રીમિયમ પ્લેટફોર્મ પૂરું પાડવાનો છે, જે ઇન્ડસ્ટ્રીમાં કોલોબરેશન અને ગ્રોથની સુવિધા આપતા એક્ઝિબિટર્સની વિવિધ રેન્જને એકસાથે લાવી છે. આ અંગે વાત કરતા પરંપરા એક્ઝિબિશનના ફાઉન્ડર હેતલ શાહે કહ્યું કે ગિફ્ટઓફેસ્ટ માત્ર એક પ્રદર્શન નથી, પરંતુ ગિફ્ટિંગ ઉદ્યોગમાં સર્જનાત્મકતા અને નવીનતાની ઉજવણી છે. અમારું લક્ષ્ય ગિફ્ટિંગ ઉદ્યોગ માટે એક અનોખું પ્લેટફોર્મ બનાવવાનું છે. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ હેતલ શાહ છે. પરંપરા એક્ઝિબિશનની હું ફાઉન્ડર છું. લગભગ 5 વર્ષથી હું એક્ઝિબિશન લાઇનમાં છું અને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીના એક્ઝિબિશન ઓર્ગેનાઇઝ કરું છું. અહીંયા 50થી વધારે સ્ટોલ છે અને ગિફ્ટિંગ રિગાર્ડિંગ જે બી લોકો ગિફ્ટિંગ પ્રોડક્ટમાં ડીલ કરે છે, એ બધી જ તમને ડિફરન્ટ ડિફરન્ટ કેટેગરીઝ અહીં જોવા મળશે, લાઈક સ્ટેશનરીથી લઈને ડ્રાય ફ્રૂટ્સ, સ્વીટ્સ, બહુ જ બધી different item, candles, perfumes, bags, બહુ ડિફરન્ટ ડિફરન્ટ આઇટમ છે. અત્યારે ગિફ્ટ આપવાનો સિનેરિયો ચેન્જ થયો છે, એટલે એક જ હેમ્પરમાં ડિફરન્ટ ડિફરન્ટ ગિફ્ટ્સ મૂકીને આપણે અત્યારે ક્લાયન્ટ્સને અથવા કોર્પોરેટ્સમાં બધા અલગ અલગ રીતે આપતા હોય છે. તો આ એક એવું પ્લેટફોર્મ અત્યારે અમે અમદાવાદમાં ફર્સ્ટ ટાઈમ લઈને આવી રહ્યા છે આવ્યા છે, જેમાં તમે અલગ અલગ જગ્યાએથી અલગ અલગ વસ્તુ પરચેસ કરવા જવાનો તમારો ટાઈમ બચી જશે. અહીંયા તમને 50થી વધારે સ્ટોલ મળશે. નગર, સુરત, અમદાવાદ, એવી રીતે અલગ અલગ જગ્યાએથી બધા આવેલા. બધા અહીંયા આગળ અમદાવાદના ઘણા બધા સારા અને મોટા લોકો, જે વર્ષોથી જેનું ખૂબ સારું નામ છે, એવા લોકો અહીંયા આગળ આપણી સાથે જોડાયા છે. કોર્પોરેટ ગિફ્ટ માટે અહીંયા આગળ બહુ જ બધા સરસ તમને ઓપ્શન્સ મળશે. B2B deals, bulk buying તમને અહીંયાથી સારું કરી શકશો. 3 દિવસનું એક્ઝિબિશન છે, 2, 3, 4 ઓગસ્ટ, ગ્વાલિયા બ્લુમ્સ. સવારે 10થી રાતના 9 વાગ્યા સુધીનો ટાઈમ છે. હું 5 વર્ષથી આયોજન કરું છું. આ કેટેગરીનું અમદાવાદમાં પ્રથમવાર આવું થયું છે, જે દિલ્હી અને મુંબઈમાં અત્યાર સુધી થતા હોય છે મોટા લેવલના એક્ઝિબિશન. આ એ લેવલનું એક્ઝિબિશન અમે અહીંયા આગળ કરવાનું કોશિશ કરી રહ્યા છે. શરૂઆત છે અમારી આ કેટેગરીની ફર્સ્ટ, બટ ખૂબ સારો રિસ્પોન્સ છે અહીંયા આગળ. સવારથી જોઈ રહ્યા છે અમે અને તમે બધા આવો અહીંયા, 50થી વધારે.